Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં STATISTICS સબ્જેક્ટમાં બિનપ્રાચલ્ય પરીક્ષણમાં મધ્યસ્થ પરીક્ષણની રીત. આની પહેલાં આપણે મેન વીજ પદ્ધતિના ત્રણ દાખલા કરેલા હતા. આજે ચોથો દાખલો કરીએ છીએ મધ્યસ્થ પરીક્ષણનો. 4, 5 અને 6 બીજા, આના પછી બીજા બે દાખલા કરાવવા, એ પણ કોના? મધ્યસ્થ પરીક્ષણના રીતના. દરેક રીતના ત્રણ ત્રણ દાખલા કરાવી દેવા, બરાબર? એટલે તમારું આખું કમ્પ્લીટ થઈ જાય. બહુ વધારે કરવાની કંઈ જરૂર નથી, જેટલું કામનું છે એટલું હું તમને કરાવી દેવા. ચાલો જોઈએ. આ તમારી રકમ આ રીતની હશે અને ઉપર કીધેલું હશે કે મધ્યસ્થ પરીક્ષણના રીતના દાખલા. જો મેઇન છે ને આ વિલકોક્સન અને મધ્યસ્થ પરીક્ષણ, બરાબર? આ તમને છે ને મોટા મોટા દાખલામાં પૂછાય, એટલે કે 5થી 6 માર્કમાં પૂછાય આ. અને આ જે મેઇન વીજ છે ને આ પ્રશ્ન એકમાં પૂછાશે, બરાબર? અને સંજ્ઞા પરીક્ષણ છે ને, સંજ્ઞા પરીક્ષણ એ પણ તમને પૂછાય, કેમ આ મોટા દાખલામાં જ પૂછાય, બરાબર? એટલે આ યાદ રાખજો તમે. આ ચાર પદ્ધતિ છે ને પરીક્ષામાં કમ્પલસરી આવી જ જાય છે, ચારે ચાર પદ્ધતિ આવે છે. એટલે કોઈ પણ એક પદ્ધતિ તમે છોડી દીધી તો સમજી લો માર્ક ગયા તમારા. ચલો તો સ્ટાર્ટ કરીએ. આ તમારી રકમ છે 60, 62, 63, 67, 78, 70, 73 ને 78. આ એક્સની અને વાયની છે 64, 71, 72, 75, 80, 81, 87 ને ડેશ, બરાબર? દાખલામાં કંઈ લેવાનું નથી, બહુ ઇઝી દાખલો છે. સૌથી પહેલો સ્ટેપ એચઓ, એ સૂચના છે એ તમારે લખવાની એચઓમાં. બીજો સ્ટેપ છે અહીંયા જો ચડતા ક્રમમાં આંકડા ગોઠવવા. હવે આની પહેલાંની રીતમાં આપણે શું કરતા હતા કે R1 R2 કરીને કરતા હતા, પણ અહીંયા એવું કંઈ નથી. અહીંયા આપણે સંલગ્ન જ ચડતા ક્રમમાં આંકડા બતાવી દેવાના. કઈ રીતે? જો તમને છે ને આ બંને મળીને, આ બંને ટોટલ બંને લાઈન એક્સ અને વાય બંને મળીને નાનામાં નાનો આંકડો કયો એ રીતે અહીંયા બધા આંકડા જોવાના. અને કોઈ આંકડો જો અહીંયા બે વખત આવે તો એ બે વખત લખી દેવાનો, કંઈ નહીં ચાલે. ચલો બસ હવે આપણે ચાલુ કરીએ છીએ. અડધું તમે તમને કહી બી દીધું. ચાલો જો હવે અમારી આપણે બોલો નાનામાં નાનો આંકડો કયો તો જો 60 છે, તો પહેલાં અહીંયા 60 લખો. પછી જો એનાથી પછી કહે છે તો જો 62 છે તો 62 લખો. પછી કયો છે 63 છે. પછી નાનામાં નાનો આંકડો કયો જો અહીંયા 64 છે, આ રહ્યો, બંને મળીને જોવાનું. પછી 64 પછી કયો છે જો અહીંયા 67 છે તો 67 લખો. પછી જો અહીંયા 68 છે તો 68 લખો. આ રીતનું હોય, સમજ પડી? પછી જો 68 પછી અહીંયા નાનામાં નાનો આંકડો કયો છે તો જો 70 છે તો અહીંયા 70 લખી દો. 70 પછી જો અહીંયા 71 છે, પછી જો 72 છે, પછી જો આ રહ્યો 73, એ રીતે ચડતા ક્રમમાં. પછી 74 નથી, જો 75 છે તો 75 લખો. પછી જો 78 છે તો 78 લખો. પછી 80 છે તો 80 લખો. પછી 81 છે જો આ રહ્યો, અને પછી 87. ચાલો એકવાર ચેક કરીએ. 60, 62, 63, 64, 67, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 81 ને 87 થઈ ગયું, બરાબર? ચાલો આ ચડતા ક્રમવાળો સ્ટેપ પૂરો. હવે આપણે જોઈએ મધ્યસ્થ વાળો. આપણે તમારે શું શોધવાનું છે? મધ્યસ્થ, એટલે કે એમ શોધવાનું છે મધ્યસ્થ. અને એનું સૂત્ર છે N1 plus 1ના છેદમાં 2. આ મેં અહીંયા સ્ટેપ લખેલા જ છે. N1 plus 1ના છેદમાં 2 મુ પદ.
હવે N1 plus 1ના છેદમાં 2 એટલે શું ખબર? તો N1 એટલે શું? આ N1 એટલે કે એન એટલે શું તમારું, બરાબર? આ એન એટલે શું થાય? તો ભાઈ એન એટલે શું કે આ ટોટલ તમારા કેટલા છે એ તમારે ચેક કરવાના. તો જો ટોટલ તમે ગણી લો 15 તમારા થયા. જો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15, તો એન તમારો થઈ ગયો 15. 15 પ્લસ 1ના છેદમાં 2, તો 15 ને 1 16 ભાગ્યા 2 કરી દો, 8 જવાબ આવે. કેટલો જવાબ આવે? 8. તો આઠમું પદ. હવે આઠમું પદ એટલે કેમાં જોવાનું ખબર? આમાં જોવાનું, આમાં ધ્યાન રાખજો આમાં. તો આમાં આઠમું પદ કયું છે? તો એ તમારો મધ્યસ્થ કહેવાય. મધ્યસ્થ આ નથી. અડધા સ્ટુડન્ટ શું કરે ખબર? કે 8 ને એમ ધારી, એટલે 8 એમને આઠમું પદ. તો આમાં આઠમું પદ જો આમાં, તો જો આમાં આઠમું પદ કયું છે કેવી રીતે જોવાનું? જો મેં તમને બતાવું છું, 1 2 3 4 5 6 7 ને 8, 71. જો આઠમા નંબર પર 71 આવે, જો એમ ગણો એમ, તો આઠમા નંબર પર 71 આવશે. તો આપણો એમ બરાબર શું થઈ ગયું? 71. તો અહીંયા લખી દઉં એમ બરાબર 71. તો આપણો મધ્યસ્થ કેટલો થયો હવે? 71 થયો. ખબર પડી? હવે આપણે બનાવવાનું આ ચોથા સ્ટેપ પર 2 બાય 2 વી સંભાવના કોષ્ટક, 2 બાય 2 સંભાવના કોષ્ટક. આ પેલું આપણે આલ્ફા બીટા વાળું આવતો હતો ને પહેલે સેમ વનમાં, એવું છે કોષ્ટક. બહુ ઇઝી છે, જરાક ધ્યાનથી જોજો. જો હવે મારે એક વાત યાદ રાખો કે જ્યારે પણ મધ્યસ્થ પરીક્ષણની રીત આવે ને ત્યારે તમારે શું યાદ રાખવાનું ખબર? કોષ્ટકવાળી રીત. કઈ રીત? કોષ્ટકવાળી રીત. ને બીજું શું યાદ રાખો ખબર? કાઈ સ્ક્વેર વાળું સૂત્ર અંદર આવે, કાઈ સ્ક્વેર વાળું. આ પછી આવું હું તમને કહેવા પહેલાં કોષ્ટક સમજાવી લઉં છું. તો આ રીતે તમારે કોષ્ટક દોરવાનું, જોઈ લો આ રીતે એકદમ વ્યવસ્થિત દોરવાનું. અહીંયા લખી દઉં પ્રથમ માહિતી, એટલે કે એને કહેવાય આપણો એક્સ. એક્સ એટલે હું ખબર? હવે એક્સ એટલે આ જોવાનું. આ જો મારી એક વાત યાદ રાખજો, આ કોષ્ટક જ્યારે બનાવો ને, જો હંમેશા આ કોષ્ટક બનાવો ને ત્યારે રકમમાં જોવાનું. રકમ એટલે આ, અને વાય એટલે બીજી માહિતી, અને અહીંયા આવશે તમારું કુલ, બરાબર છે? ચાલો, અને અહીંયા હવે આ ખાસ જોજો, અહીંયા આવે એમ. એમ એટલે શું? મધ્યસ્થ. મધ્યસ્થ એટલે હું 71, બરાબર? અને અહીંયા આવી જશે, ધ્યાનથી જોજો, અહીંયા શું આવે? ગ્રેટર ધેન. એટલે એનો મતલબ શું થાય કે એમની જે કિંમત એ એક્સ માટે અને વાય માટે કેવી હોય છે? વધારે, એમથી વધારે, બરાબર? એમથી વધારે એટલે કે મોટા હોય છે, એમથી મોટા. અને બીજો અહીંયા લખો M less than equal to, એટલે એમ કે તેથી નાના, એમ કે તેથી નાના. અહીંયા આવી જશે કુલ. હવે જો મારી વાત સમજજો, અહીંયા એ, આ બી, આ સી અને ડી, બરાબર? અહીંયા શું આવે? એન. આ એનો સરવાળો શું આવે? એ પ્લસ બી, તો અહીંયા A plus B, C plus D તો અહીંયા સી પ્લસ ડી. હવે ઊભું જો, એ પ્લસ સી તો અહીંયા, બી પ્લસ ડી તો અહીંયા, બરાબર? ચાલો, તો હવે ધ્યાનથી જોજો, એકદમ ધ્યાનથી. ચાલો જુઓ, સૌથી પહેલાં મને અહીંયા રકમ જોઈતી છે અહીંયા, તો મને શું જોવાનું? આ શું છે? એમથી મોટા, એમથી મોટા વધારે, એમથી શું છે? મોટા છે. જો આનો મતલબ શું થાય? આનો મતલબ તો ભાઈ આનો મતલબ થાય કે આ જે કિંમત હશે એક્સની એ કેવી હશે? એમથી મોટી હશે. એમ કે તેથી મોટી નથી. જો મારી વાત સમજજો, આવું આવે ને આવું, તો તમારે કે વાપરવાનું. કે આવું આવે ને આવું આવું આવું, આનો મતલબ થાય કે. પણ તમારો ખાલી શું આવ્યું? આવું જ છે, ખાલી આવું. આનો મતલબ શું થાય કે એમથી મોટા. ચાલો હવે આપણે જોઈએ એમથી મોટા.
હવે આપણો એમ કેટલો છે? તો 71. તો અહીંયા લખી દેવાનું એમ બરાબર 71, એમ બરાબર 71, આ રીતે લખી દેવાનું. હવે આપણે જવાનું છે 71થી મોટા, પણ કેમાં જવાનું? જો અહીંયા એક્સ છે ને વાય છે, તો પહેલાં આપણે એક્સ માટે જોઈએ તો અહીંયા રકમમાં જોજો, રકમમાં આ પદમાં નહીં જોતા, અડધા આ પદમાં જોઈએ છે. આપણે એક્સની માહિતી જોઈએ છે અહીંયા. તો જો એક્સની માહિતી 71થી મોટા કેટલા છે? જો આ તો નાના છે, તો જો 71થી મોટા જો બે છે, એક 73 ને 78, બે છે, તો અહીંયા લખી દેવાના બે. ખબર પડી? હવે આવું કરવાનું છે. અને અહીંયા તમારે કૌંસમાં બતાવો એટલે બતાવવાનું કે ભાઈ 73 છે ને 78 છે, આ રીતે. ખબર પડી? જો આ રહ્યા 73 ને 78, એક્સમાં જોવાના, કારણ કે આપણે એક્સની માહિતી કરીએ ને. હવે વાયમાં જુઓ, એ જ જોવાનું છે. આપણે આડી લાઈન ભરીએ ને તો એ જ બીજી માહિતી માટે. જો હવે જો તમારે એક શોર્ટકટ બતાવશો, એક શોર્ટકટ બતાવી દઉં. જો પહેલે છે ને શું કરવાનું તમને કે ચલો જો એ પછી બતાવો, પહેલાં આપણે જે કરતા ને એ રીતે બતાવી દઉં. જો આપણે વાયમાં શું કરીએ હવે? 71 કે તેથી 71થી મોટા છે. જો 71થી મોટા, હજુ હું આ જ કરું છું, બરાબર? ચલો તો વાયમાં જુઓ કેટલા છે 71થી મોટા? જો અહીંયા 71 પણ છે તો એ નથી લેવાના. જો આપણે હમણાં એમ હટે તો આપણે લેતા 71 કે તેથી મોટા, બરાબર? પણ આપણે ખાલી આટલું જ છે એટલે 71થી મોટા એવું કહેવાય, 71 નહીં આવે. તો જો 72 છે, 75 છે, 80 છે, 81 ને 87 છે, બરાબર? એટલે ટોટલ કેટલા છે જોઈ લો, 1 2 3 4 ને 5 છે. કેટલા છે? 5. તો અહીંયા લખી દો 5, જેટલા હોય ને એટલા લખી દેવાના. હવે નીચે નહીં લખીએ તો બી ચાલે, બરાબર? આ 5 છે. ચાલો તો 2 ને 5 કેટલા થાય? 7. તો અહીંયા 7. હવે મારી વાત ધ્યાનથી સમજો. હવે તમારે આ શોધવાની જરૂર જ નથી, કેમ ખબર? જો તમને ઉપરના મળી જાય, નીચેના ઓટોમેટિક મળી જાય. કેવી રીતે? જો એક આઈડિયા આપું છું તમને. જો અહીંયા પ્રથમ માહિતી માટે હવે એક્સમાં જોવાનું ને શું જોવાનું છે ખબર? એમ કે તેથી નાના, એટલે 71 કે તેથી નાના એક્સમાં. પણ જો અહીંયા આપણે 71થી નાના, આ જો 71થી મોટા અહીંયા કેટલા મળી ગયા? 2 મળી ગયા ને આ 73 ને 78, તો બાકી બધા જે હશે તે આ જ હશે ને પ્રથમ માહિતી માટે. તો બાકી બધા એટલે કેટલા? તો જો અહીંયા ટોટલ કેટલા છે? 1 2 3 4 5 6 7 ને 8. તો એમાંથી 2 આવી ગયા, બરાબર? તો અહીંયા કેટલા આવી જાય? 6 આવી જશે. ખબર પડી? આરામથી. હવે જો નહીં તો એવું તમને નહીં, એવું નહીં કરવું હોય ને તો શાંતિથી આપણે જે કરતા હતા ને એ જ કરવાનું કે ભાઈ એમ આવું આપણે જે આવું, આનો મતલબ શું થાય? એમ કે તેથી નાના, બરાબર? એમ કેટલો છે? તો 71 કે તેથી નાના. કેમાં જવાનું છે હવે? એક્સમાં હમણાં જોઈએ તો જો 71 કે તેથી નાના કેટલા છે? 1 2 3 4 5 ને 6. તો જો અહીંયા 6 આવી ગયા, બરાબર? બંને રીતે મેં તમને સમજાવી લીધું. ચલો હવે અહીંયા કરવું હોય ને તો જો પહેલાં અહીંયા કરવું હોય તો શું કરવાનું? આનો મતલબ શું થાય? 71 કે તેથી નાના. તો હવે વાયમાં જવાનું. જો આ વાય છે તો જો અહીંયા 71 પણ ગણી લેવાના, બરાબર? કારણ કે કે છે કે, તો 71 પણ ગણી લેવાના, એનાથી નાના તો 64 છે, 71 છે, બરાબર? બસ બે જ માહિતી છે. કેટલી છે? બે જ માહિતી છે. ચલો તો અહીંયા લખી દો 2. થઈ ગયું. ચલો હવે બધાનો સરવાળો કરવાનો છે. અહીંયા 6 ને 2 કેટલા થાય? 8. 5 ને 2 કેટલા થાય? 7, બરાબર? અહીંયા 6 ને 2 કેટલા થાય? 7. ચાલો જોઈ લઈએ આપણે.
જો અહીંયા 6 ને 2 8 થાય. હે, ચાલો, આ બંનેનો સરવાળો કયો સરભર આવે છે? જો 7 ને 8 કેટલા થાય? 15. અહીંયા જો 8 ને 7 કેટલા થાય? 15. આવી ગયો. જો આ તમારો શું છે ખબર? એ છે. આ તમારો શું છે? બી છે. આ તમારો સી છે. આ તમારો ડી છે. ખબર પડી? આ નહીં લખે તો બી ચાલે, ખાલી સમજાવું છું, એ બી સી ડી સમજાવું છું. આ તમારો એ પ્લસ બી, આ કોષ્ટક છે ને એ રીતે હું સમજાવું છું. આ સી પ્લસ ડી, આ એ પ્લસ સી અને આ બી પ્લસ ડી. જો હું તમને છે ને શોર્ટકટ રીત પણ બધી સમજાવતો જ જાઉં છું, પણ અડધા સ્ટુડન્ટને કેવું છે, નહીં સમજ પડે, બરાબર? એટલે મેં સમજાવતો. ચાલો, હવે શું કરવાનું છે? આ કોષ્ટકવાળું પતી ગયું. હવે આપણે કાઈ સ્ક્વેર કરીએ. કાઈ સ્ક્વેરનું સૂત્ર મારીએ. જો બહુ ઇઝી છે, અહીંયા મારું છું મેં કાઈ સ્ક્વેરનું. કાઈ સ્ક્વેર બરાબર, જો હવે આની પણ એક શોર્ટકટ રીત બતાવો. તમારે પહેલાં શું કરવાનું ખબર? એક મોટી લીટી કરી દેવાની. આ લીટી થઈ ગઈ. પછી શું કરવાનું? અહીંયા એક કૌંસ કરવાનો, એનો એક પેર શું રાખવાની? માનાંક. અને અહીંયા એક કૌંસ કરવાનો, એની પણ પેર શું રાખવાની? માનાંક. બરાબર? સમજ પડી આટલું? હવે તમારે શું કરવાનું ખબર છે? બે ચિહ્ન કરવાના. કયા? બધા માઇનસના જ આવશે. તો એક અહીંયા માનાંકની અંદર માઇનસ ને એક માનાંકની બહાર માઇનસ, આટલું કરવાનું. પછી શું કરવાનું? એક અહીંયા એનના છેદમાં બે લખવાનો અને આ જ બે તમારે ક્યાં લખી દેવાનો? ઉપર. ને અહીંયા જે એન લખ્યો એ અહીંયા બહાર લખી દેવાનો ખાલી. ખબર પડી? જો આ એન લખ્યો એ બહાર લખ્યો, આ બે લખ્યો એ ઉપર લખ્યો. હવે તમારે શું કરવાનું છે? ક્રોસ કરવાનો. ક્રોસ, આ બંને ક્રોસ ને આ બંને ક્રોસ. તો જો આ ક્રોસ એડી, તો અહીંયા લખવાનું એડી, અને આ બંને ક્રોસ એટલે બીસી, તો અહીંયા લખવાનું બીસી. અને છેદમાં હું લખી દેવાનું છે ખબર? આ બધું જ લખી દેવાનું. આ 1, 2, 3 ને 4, એટલે કે આ જે આપણે ટોટલ છે ને એ, એટલે A plus B, C plus D, A plus C અને બી પ્લસ ડી. જો બની ગયું સૂત્ર આપણું આખું, જો આના જેવું, બરાબર? એટલે કંઈ હતું જ નહીં. આ મેં તમને એક રીત બતાવી. ચાલો, હવે આપણે સૂત્રમાં જવાબ લાવીએ. એન એટલે આપણો 15 કહેવાય, કૌંસમાં એડી એટલે આ બંનેનો ગુણાકાર 4, બીસી એટલે બંનેનો ગુણાકાર 30 અને એન માઇનસ 2 એટલે 15 ભાગ્યા 2 કરવાના તમને. ચલો, 15 ભાગ્યા 2 કરો એટલે તમારો જવાબ આવશે 7.5, બરાબર? કેટલા આવે? 7.5 અને એનો સ્ક્વેર થઈ ગયો. ચલો, અને છેદમાં શું લખી દેવાનું? આ બધાનો ગુણાકાર લખી દેવાનો, 7 ગુણ્યા 8 ગુણ્યા એ રીતે, 7 ગુણ્યા 8 ગુણ્યા 8 ગુણ્યા 7. ચલો, 15 12 જ છે, બરાબર? હવે જોઈએ આપણે, જો માઇનસમાં આવે ને જવાબ તો પણ પ્લસ જ લખવાનો છે, યાદ રાખજો, કારણ કે માનાંક છે. 4 માઇનસ 30 તો 23 આવશે. કેટલા આવશે? 23 માઇનસ 7.5 આખાનો સ્ક્વેર અને નીચેનો ગુણાકાર કરી દો, 7 ગુણ્યા 8 ગુણ્યા 8 ગુણ્યા 7, 31 16 આવે. ચલો, 23 માઇનસ 7.5 ઉપર કરીએ આપણે. અને જો હવે એનો સ્ક્વેર છે, આ 15 ગુણાકાર સાથે સ્ક્વેર નહીં કરતા. 240.25 અને 31 16, 240.25 ગુણ્યા 15, 33603.75 ભાગ્યા 31 36. તમારો જવાબ આવે 1.15. જોઈ લઈએ આપણે, આવે છે એટલો જવાબ 1.15.
એક મિનિટ, આપણે જરાક પાછું કરી લઈએ. બરાબર છે, જોઈ લો. ચાલો 1.15 આવે છે, ઉપર શું આવે ને નીચે શું આવે છે બધું જોઈ લઈએ આપણે. ચાલો જોયો, આ બધું આપણું બરાબર છે, બરાબર. છેદમાં 31 36 આવે છે. આપણે ઉપરનો ગુણાકાર કરીએ એકવાર, 240.25 ગુણ્યા 15, તો ઉપર તમારો આવી જાય છે. એક મિનિટ, આપણે ઉપરનું જરાક ચેક કરી લઈએ, કંઈ ખોટું હોય તો આપણે તરત ખબર પડી જાય હમણાં. જો આ જો 15 અહીંયા છે તો 15 મેં તરત લખું છું. 23 માઇનસ 7.5, 23 માઇનસ 7.5, બરાબર. તો તમારો જવાબ આવશે કેટલા? જો મારી વાત સાંભળો, હવે 4માંથી 30 જાય તો 23 ક્યાંથી આવ્યા? બરાબર. જો મેં હાથે રહીને ભૂલ કરેલી હતી. ચાલો હવે 26 માઇનસ 7.5, અહીંયા 26 આવે, 18.5 આવ્યા, અને એનો તમારે શું કરી દેવાનો? સ્ક્વેર કરી દેવાનો, એટલે અહીંયા આવી જાય 342.25 અને છેદમાં 31 36. એટલે મેં તો છે ને આ ભૂલ હાથે રહીને કરું, બોલો. મેં એવો રિએક્ટ કરું કે છે ને મેં જાણે કે ભૂલ મેં મારી ભૂલથી ભૂલ થઈ ગઈ, પણ મેં છે ને હાથે રહીને જરાક અહીંયા છે ને ખોટું લખી દઉં, પછી મેં ચેક કરું કે તમે શું કરો છો, તમે પણ મારા જેવી જ ભૂલ કરો છો કે હું કે તમે તમારું દિમાગ વાપરીને કરો છો. એટલે આવું કોઈક સર કરાવે નહીં તમને. 34 342.25 ગુણ્યા 15 ભાગ્યા 31 36, તમારો જવાબ આવી જશે. હવે આવી ગયો જવાબ 1.6370, 1.6370. ચાલો આ તમારો જવાબ કેવો આવ્યો? કાઈ સ્ક્વેરનો. જો કાઈ સ્ક્વેરના મધ્યસ્થ પરીક્ષણમાં કંઈ નથી કરવાનું, પહેલાં આપણે આવું કરવાનું, ચડતા ક્રમમાં ગોઠવો, એમ શોધો, આનું પદ આમાં જુઓ, પછી આ સંભાવના કોષ્ટક બનાવો, બરાબર. એમાં ખાલી આ બે વસ્તુ યાદ રાખજો, આમાં ગૂંચવાઈ નહીં જતા, એક આવું છે અને એક આવું છે, બરાબર. અહીંયા એમ ને અહીંયા બી એમ. ચાલો પછી તમારે અહીંયા આ બધું કરી દેવાનું, પછી આ સૂત્ર ખાલી ભૂલતા નહીં, બસ બીજું કંઈ આમાં કરવાનું નહીં મધ્યસ્થ પરીક્ષણમાં. એવું યાદ રાખો કે મધ્યસ્થ પરીક્ષણની રીત પૂછાય એટલે કાઈ સ્ક્વેરવાળી રીત. હવે જો નિર્ણય બહુ આચવીને લખવાનો છે, નિર્ણયમાં જોજો ભૂલ નહીં પડે. જ્યારે પણ નિર્ણય આવે પહેલાં આ રીતે કાઈ સ્ક્વેર કેલ લખી દઉં અને એની સામે લખી દઉં કાઈ સ્ક્વેર ટેબ. હું લખવાનું? કાઈ સ્ક્વેર ટેબ. આ કેલ એટલે શું? કેલ્ક્યુલેશન, જે તમે કરીને લાવ્યા તે, અને ટેબ એટલે જે ટેબલ વેલ્યુ આપેલી હોય તે. હવે મારી વાત સાંભળો, આ ટેબલ વેલ્યુ કેવી રીતે લખવાની ખબર છે તમને? તમારા દાખલામાં છે ને બે સાર્થકતા હોય, એ 1%ની હોય ને એક 5%ની હોય, બરાબર. જો તમને 1% એ પૂછે તો જો મેં અહીંયા નોંધ લખેલી જ છે 6.63 અહીંયા લખી દેવાના, બરાબર. કેટલા? 6.63. અને જો 5%ની પૂછે તો 3.841 લખવાના. પણ જો કંઈ નહીં કીધેલું હોય તો 3.841 જ લખવાના. તો અહીંયા લખી દો 3.841, આપણે અહીંયા કંઈ કીધું નથી. ચલો જો મોટું શું છે? આ મોટું છે ને, તો અહીંયા લખી દો લેસ ધેન, લેસ ધેન એટલે લખી દેવાનું પરિકલ્પનાનો સ્વીકાર. તો આ તમારી થઈ ગઈ મધ્યસ્થ પરીક્ષણની રીત. કઈ થઈ ગઈ? મધ્યસ્થ પરીક્ષણની રીત. બસ આ તમારો ચોથો દાખલો અહીંયા કમ્પ્લીટ. હવે આપણે કરશું બીજો પાંચમો દાખલો.